મારો ભાઈ સડી આયા. આ કઈનો દેવ?
હા, આ બાબા રતુમાલનો એટલે કે દેવ હાદરજાના પાથરણામાં આપુ આવી પૂજા છે.
પાથરણામાં ભાઈ, પાથરણામાં, બાબાના પાથરણામાં પહોંચી રહ્યા ભાઈ.
દેવ કુંવારાનો જે નામું ઠેકા પડે છે ત્યારે દેવની જાન આવતેલી હતી, જાન ટેકરે આપુ આવી રહ્યા છે.
મારો બાબા દેવ કુંવારાની બાબા દેવ કુંવારાની મારો ધણી હાસવી લીજે તારા જાનને ટેકરે આવી પહોંચ્યા મારો બાબો.
જય, જય.
કેવનભાઈ, હાદરજા ધણીને આંગણે બાબા દેવ કુંવારાને જાન્યો ખળૈલી અને એના ખળ ખળ- ખળૈલી અ, ટેકરે ડુંગોરે આવી પહોંચ્યા મારો ભાઈ.
હાજી. ધીરે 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 ત્યાં પૂગીને હમ પાછા તમને વતાડવાના છે.
તમને વતાડીએ હો. આ આ, આ જાન વાળો ટેકરો હમ સડી રહ્યા છે, સડીને વતાડીએ. હવ નાહી નહીં જતા હોય. મેહંદળી વાટકડે ઘોળાયા રે, મહેંદી લાલ ગુલાલ, મહેંદી માળવડે ઘોળાયા, મહેંદી લાલ ગુલાલ. કેવનભાઈ, મહેંદી માળના હળી રે, મહેંદી લાલ ગુલાલ. આ મહેંદી છે અને આ આ આપણો બાબો કુંવારો દેવ લોકાયેલી અને એના માળું મહેંદી ભાળવા મળી, તો આ મહેંદીનું કેવું મહત્વ છે?
દેવની જાન રોકાયેલી. આપ સાહેબ આ જોવો છો, આ મહેંદીનું એક આ ઘણા બધા છોડ છે. જેમ આપણે મહેંદી અત્યારે ટેકનોલોજી જમાનાની અંદર એનો નકશો બનાવેલો હોય, એનો ફર્મો બનાવેલો હોય, એના પરથી મહેંદી બનાવતા હોય છે. પણ અહીં તો કુદરતી અને ઓરિજિનલ આ મહેંદી છે. અમે તમને બતાવવા કોશિશ કરીશું. આ મહેંદીને આ રીતે મૂકી દેવાની, એનો છોડવો પાડીને અને એને આ રીતે એને છાપ પાડવાની છે. આ થા થાપ પાડ્યા પછી અ, આ બીજો છોડ આપણને બતાવવા કોશિશ કરીએ. આપ જોઈ શકો છો.
દેખો. આ ખૂબ સરસ આ મહેંદીની છાપ છે એ પડી ગઈ છે.
હા, આ રીતે.
હા, કેવનભાઈ પણ મહેંદી પાડી રહ્યા છે. વાહ, એકવાર આ બાબાદેવ કુમારે મહેંદી રોળાઈ રહી તે આ કો- સાપ પાડી રહ્યા છે. મહેંદીનો સાપ છે.
પલળેલા છે એના કારણે.
હા, મહેંદીની સાપ અમારા મુકેશભાઈને હાથે.
દિક્કત આવી રહી છે. હાથે.
મહેંદી મુકેશભાઈના હાથે રે, મહેંદી લાલ ગુલાલ.
આ મહેંદીનો સોડા પૂએ ભાળ્યો જઈએ આપણે.
ઘણા બધા છોડ છે આ જંગલની અંદર મહેંદીઓના, કુદરતી મહેંદી છે આ.
આ આ આ આ બાબા દેવ કુંવારાને જાનવાળે ટેકરે, જાનવાળે ડુંગરે આપું સડી રહ્યા છે.
અને
ઉબોરી જે રે ભાયા ઉબોરી જે, જાનવાળે ડુંગરે ઉબોરી જે, કે
ગાવો એટલે ઉબોરી જે રે ભાયા ઉબોરી જે, જાન વાળે તે
જાનવાળે ડુંગરે ઉબોરી જે, કે સાડ ભાયા ભાયા સાડ જાનવા ટેકરે ઉબોરી જે.
જે, ભાયા પસાડી ભાયા ભાયા પસાડી, જાન વાળે
ભાયા જાનવાળે ડુંગરે જઈ ઉભો રે વા વાગે હે ભાયા જાનવાળે ડુંગરે જઈ ઉભો રીજે રે વા વાગે.
તે કરે જઈને વાજા વાગે છે.
મિત્રો, ત્યાં વાજા વાગે છે તે આપું ભાળવાના છે.
વાજાન ગાજા.
વાજા ને ગાજા. મારો ભાઈ અહીંયા દેખો, આ જાનવાળા ડુંગરમાં ચડી આવ્યા છે. થોડોક થાક હદી લાગ્યો ને હા હદી ચડે છે, પણ આ આપું ભાળતા જાય. દેખો આ ગુફાની અંદર કેવો બેઠક વ્યવસ્થા,
આ દેવસ્થાની દેહરાની આ બધી કરામત છે સાહેબ. અને આ દેહરાના આ ભડકોલા કહેવાય.
દેહરાની કરામત
અહીં દેહરા રોકૈલા, દેહરાની જાન્યો રોકૈલી.
ભડકોલા કહેવાય. જાન્યોરો કહીયો
અને ઈ દેહરા આખા દુનિયાના દેહરા જે આદિવાસીઓ પૂછતા આયા એ દેહરા રોકૈલા અને એના દેવ બન્યા. જે દેવની જાન હતી કુંવારો દેવ, એના જાનવાળા ટેકરે હમ ઉભી રહ્યા છે, આવી રહ્યા.
જાનવાળે ડુંગર ચડી રહ્યા છે બાબા, તારે ડુંગરે આવી રહ્યા. આજનું વાતાવરણ પ્રકૃતિના ખોળે વિહરી રહ્યા છે મિત્રો. રતનમાળની ગોદમાં કેવનભાઈ જાનવાળે ટેકરે, જાનવાળે ડુંગરે દેખો આપણને એક પ્રાણી અહીંયા વાંદરો પણ આપણને દૂર આપણને જોવાય છે.
હાજી સાહેબ,
અહીંયા વાંદરાની ખળી છે એટલે વાંદરો પણ અહીંયા આપણને ધીરે દૂર આપણને જોવા મળી રહ્યો છે.
જોવા મળી રહી. પસંદ
મિત્રો, આ જે જગ્યા છે અહીંયાથી આપણે આગળ વધવાના છે, પણ આ જે સીધી જગ્યા છે એ સીધી જગ્યાનું ઘણું બધું મહત્ત્વ છે.
સાહેબ, આનું જરા કેમેરાની અંદર કવર કરશો.
હા
આ કેટલી સરસ ખીણ છે, કુદરતી કેવું બક્ષિસ છે. એક બાજુ બીજી બાજુ જેમ કારીગરો આજના ઈંટોને પથ્થર મૂકીને ચણતર કરતા હોય એ રીતે કુદરતી ગોઠવણ છે.
હા
એને આપ બતાવવા કોશિશ કરશો મીડિયાના માધ્યમથી.
હમ હમ ખૂબ સુંદર. આપણો દેખો મિત્રો, આ જે ખીણ છે એ ખીણ ખૂબ જ ઊંડી છે. અહીંયા કોઈ માર્ગદર્શન વગર પહોંચવું નહીં. અને આ તો અમે સ્થાનિક છે એટલા માટે આપણને બતાવવા પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ આ જે રતનમહાલનો એરિયા છે, ગિરિમાળા છે, એ ખૂબ ઊંડી. રતનમાળની ગિરિમાળા અને રતનમાળમાં આવ્યા હોય ત્યારે એનો લહેકો, અહીંયાનું જે પર્યાવરણ છે અને પર્યાવરણ પ્રકૃતિની સાથે માણવાનો આનંદ છે. અમારા મુકેશભાઈના મુખે આપણે સાંભળીએ. હે
રૂડો ને રળિયામણો રતન મહાલ, એમાં ઝીણા ઝીણા ઝરણા વહે, એ તમે જોવા આવો નર ને નાર.
જી જી જી. હે આવો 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 બાબા આવો.
અરે આ બાબા દેવની કરુણા અને કૃપા વાળો આ અમારો રતન મહાલ અને અહીં જાનવાળો ટેકરો અને સામે રતન મહાલનો બાબો ખાદર જોધી
માળ માળ બાબા. હવે હવે દેવ દેવ બાબા આવો ધણી. બાબો આયો અને આ જાનવાળે ડુંગરે બાબા આ આ સડવાની જે વટ છે એ વટ આપ અહીંયા આવો ત્યારે આપુન જડે ની તેર. આ આ દેખો, આ ભાળો જાનવાળે ડુંગરે સડવાની બાબાની આ મહેર હોય અને ત્યાં તો આ આ સડતા હોય તેર ઇન ભાળવાનો જે વટ છે એ અહીંયા મહેંદીનો છોડ હાથે આ આ સડી રહ્યા છે. આવજો બાબા આવજો.
આવી પૂજા રે હમ રતન મહાલના ડુંગરામાં આવી પૂજા રે.
પૂજા રે વાર લાગી રે, વાર લાગી રે, બાબાનો ઘોડીલો હણગાર તે વાર લાગી રે, લાગી
ગાઓ. વાર લાગી રે વાર
લાગી રે
હમ ડુંગરા સડતે
તે વાર લાગી રે
આવી પૂજા
રે આવી પૂજા રે
રે હમ રૂહતના ધોધ ધણી
ટીન આવી પૂજા રે. બાબા સરવરીએ જય ઉભો રીજે રે, વાજા વાગે છે. મિત્રો, આપણે હવે પહોંચી રહ્યા છે જાનવાળો ડુંગરો અને અને જૂનવાળો જાન જાનવાળો ટેકરો, એ ટેકરા ઉપર પહોંચી રહ્યા છે આપણે.
દેહરાની જાના પડેલી હો કઈ
દેવસ્થાન છે, દેહરા છે, એની જાનો અહીંયા રોકાઈતી એવી આ જગ્યા છે. મિત્રો, આ પથ્થર છે, આ પથ્થર એ શું છે આપણને આશ્ચર્ય લાગશે, પણ અમારા આદિવાસી સમાજમાં, ભીલ સમાજમાં જે દેવો છે એ દેવોને હાલના સમયે જે સાક્ષાત હતા એને અત્યારે પથ્થર તરીકે પૂજવામાં આવે છે.
કુંવારા દેવની
પણ કહેવાય છે કે ખલતા ગરબડી ગામ, પાના ગામ, ભીંડોલ ગામના સીમાડા ઉપર એક દેવવાળો ડુંગર છે, જે કુંવારા દેવનો દેવ તરીકે ઓળખવામાં આવે છે અને એની એ જાન છે, એ જાન અહીં રોકાઈ હતી એવી અમારા પૂર્વજોની કહાની છે. તો કેવનભાઈ, અહીંયા જાનવાળો ટેકરો કહેવાય છે, તો આનો ઇતિહાસ કઈ રીતે છે, શું છે કહાની કહાની?
આપ સાહેબ આપને બતાવી, આ જોઈ શકો છો, ખરેખર અહીં પથ્થરો જે પડ્યા છે આપને જોવાય છે કે જાણે ગોઠવેલા હોય, મૂકેલા હોય એ રીતે જોવાય છે. તો કે આ કઈ રીતે છે? તો એક આ આટલો આ એરિયો છે, આ એક જાનવાળો ટેકરો કહેવાય છે. અહીં દેહરાની જાન રોકાયેલી, દેવકુંવારો છે એની જાન અહીં રોકાયેલી. આ તમામ પથ્થરો છે જાન સાથે આવેલા એ દેહરાના જાનૈયા છે અને આ જાનૈયાઓના પથ્થર પડ્યા છે. હજી પણ હજારો વર્ષ વીતી ગયા છે, હજી પણ આ પથ્થરો અકબંધ છે, ત્યાંથી હલ્યા નથી, ડોલ્યા નથી. અને આની કંઈક વિશેષ સૂક્ષ્મ રીતે શક્તિ હશે એના કારણે હજી આ પથ્થરો અહીંથી હલતા નથી, ડોલતા નથી. અને દેશી ઢોલ માંદલની સાથે આ દેહરાની જાન આવી હતી અને આ જાનના આ જે પથ્થરો છે એવું કહેવાય છે કે અહીં ને અહીં જાન રોકાઈ ગઈ હતી, તો એના અવશેષો રૂપે એના આ પથ્થરો અહીંના અહીં પથ્થર બની ગયા છે. જે દેવસ્થાન હતું, જે દેવસ્થાનોની જાન હતી, એ જાનને અહીં મૂકી અને દેવકુંવારો ત્યાં પેટાળીએ ગયો હતો અને દેવકુંવારો ત્યાં રોકાઈ ગયો હતો. ત્યારે તે પેટાળીવાળા ડુંગર પર અને ત્યાં ખલતાના ડુંગર પર દેવકુંવારો છે અને અહીં આ જાનવાળો ટેકરો છે. અહીં આ દેવોની દેવની જાન આવી હતી. આપ જોઈ શકો છો ખૂબ સુંદર હવામાન અને આ અમારા આદિવાસીઓનો હજારો વર્ષ પહેલાનો એક આ ઇતિહાસ છે.
ખૂબ સુંદર આપણે કેવનભાઈએ બતાવ્યું. હજી પણ આપણા વડીલોને પૂછીએ ત્યારે ખરેખર આનો જે ઇતિહાસ છે એ ઇતિહાસ જેમ કેવનભાઈએ બતાવ્યું એવો જ એ જ ઇતિહાસ છે. અને અહીંયાના જે પથ્થરો આપ જોઈ રહ્યા છો એ પથ્થરો છે એ દેવસ્થાન સ્વરૂપે જે દેવતાઓ છે એ બેઠા હોય એવું અહીંયા આપણને એક પથ્થર પણ ખસતો નથી અહીંયાથી. ગમે એટલો પાણી પડે, કોઈ પણ પ્રકૃતિ આપદા આવી પડે, પણ આપ જોઈ રહ્યા છો આ જે મોટો પથ્થર છે, આ મોટા પથ્થર ઉપર જણ જે પથ્થરો છે એ પથ્થરો જાણે જાણે પાથરના પાથરીને, જાજમ પાથરીને બેઠા હોય એવો આ જે પથ્થર ઉપર એટલો વરસાદ પડવા છતાં પણ આ જે પથ્થરો છે એ હલતા નથી, ડોલતા નથી અને ત્યાંના ત્યાં છે.
જાણે પાથરણું પાથરીને બેઠા હોય એ રીતે.
અને અહીંયાના અમારા પ્રકૃતિ પૂજકો, અમારા આદિવાસી ભીલ છે, એ અહીંયા એને કંઈ પણ કરતા નથી, કારણ કે એને પૂજા રચના છે એ કરે છે. પણ અહીંયા નાના નાના પથ્થરો છે, આપ જોઈ રહ્યા છો, એ પણ દેવતાઓ સ્વરૂપે અહીંયા હાજરા હાજર બેઠા છે.
અને આ પાથરણા સમાન પથ્થરો એકદમ મોટા પથ્થરો ગોઠવાઈ
અને આ જે પથ્થર છે એ પથ્થરો અહીંયા જે ભડકોલા છે એ ભડકોલા અહીંયા આપણને જોવાય છે. ખૂબ સુંદર અહીંયા ગોઠવણી સ્વરૂપે અહીંયા જેમ જાન પડી હતી, જાન બેઠી હતી, એ રીતે અહીંયા આપણને કહી શકાય છે કે એટલે અમારા જે આદિવાસીઓ છે એ કોઈ જાન જાય ત્યારે ડુંગરમાં ઝાડ નીચે કે ટેકરા ઉપર જાન અત્યારે પણ હાલ પણ બેસે છે અને એ જાન ને વાજતે ગાજતે જાનને લગ્ન કરવામાં આવે છે. એ અમારો આ એક સંસ્કૃતિ અને પ્રકૃતિની આ આબેહૂબ અમારા દર્શન થઈ રહ્યા છે. કેવનભાઈ, તો આજે પ્રકૃતિ છે એને પ્રકૃતિને આપણે નિહાળી રહ્યા છે. આ પ્રકૃતિ ખૂબ સુંદર છે અને અહીંયા આપણને બતાવવા પ્રયત્ન કરીએ છીએ, કારણ કે અમે આ પથ્થરોને કારણ કે દેવતાઓ હોવાને કારણે અહીંયા ઊંચકી પણ શકતા નથી, એટલે આ વંદન કરી શકાય એવા આ ખૂબ સુંદર અમારા જે દેવી દેવતાઓ છે એ બેઠેલા છે, એવી અમે આજે આનંદ થાય છે.
પગે લાગી શકાય છે અને વંદન કરી શકાય છે.
આજે આટલી પહાડી અમે આપણને સંભળાયું આગળ એમ કે એના ગીતો ગવાય છે, તો અહીંયા સ્ત્રી અને પુરુષો તમામ અહીંયા દેવતાઓ સ્વરૂપે અહીંયા બેઠા છે. હવે આને ઓળખ છે એ ઓળખ આપણે જોઈ શકો છો. પથ્થરના પણ રંગ જુદા જુદા છે, અત્યારે માણસના રંગ જુદા જુદા છે, એ રીતે પથ્થરના પણ રંગ જુદા જુદા છે. આપ જોઈ રહ્યા છો, કોઈ લાલચ પડતો છે, કોઈ સફેદ છે, કોઈ કાળો છે, કોઈ ભૂખરા રંગનો છે. તો આ દેવતાઓના અનેક સ્વરૂપો સ્વરૂપે અહીંયા દેવતાઓ બેઠા છે. તો મિત્રો, જાનવાળો ડુંગર ક્યાં આવેલો છે એ આપણને બતાવ્યું એમ જે કે રતનમહાળની પહાડી ઉપર, રતનમહાળના ડુંગર ઉપર અને જે રૂહેટનો ધોધ છે એ ધોધની ઉપરની સાઈડથી અહીંયાથી જ રૂહેટનો ધોધ છે, રૂહેટનું પાણી છે એ અહીંયાથી શરૂ થતું હોય છે એવું અહીંયા આપણને કહેવાય છે. ત્યારે કેવનભાઈ,
અને અહીં અહીંના આપણા જે આદિવાસીઓ છે એ પ્રકૃતિ પૂજક છે. હજારો વર્ષથી તેઓ આ દેવી દેવતાઓની પૂજા કરતા આવ્યા છે. માટે આ એક જાનવાળો ટેકરો છે. જેમ જાનની અંદર જાનૈયા, નાના મોટા, સ્ત્રી પુરુષ, વડીલો તમામ આવ્યા હોય એ રીતે અહીં દેવોની જાન હતી અને જાન અહીં રોકાઈ હતી. તો એના અવશેષો સ્વરૂપે આ કુદરતી પથ્થરો અહીં છે અને એ પથ્થરો એક જાન સ્વરૂપે આપ જોઈ શકો છો પાથરડાની અંદર જોવાઈ રહ્યા છે. અને વચ્ચે એક ખૂબ સુંદર વૃક્ષ છે. જેમ આંબાના ઝાડની નીચે, મહુડાના ઝાડની નીચે આદિવાસીઓ જાન પાડતા હોય છે, ત્યારે એવું એક આ ખૂબ સુંદર વૃક્ષ છે અને વૃક્ષના ઝાડોની નીચે આ જાન, દેવતાઓની જાન, આ દેવસ્થાની જાન કહેવાય છે. તે અત્યારે આપણે જોઈ રહ્યા છે, નિહાળી રહ્યા છે. જોહાર.
જોહાર.
મિત્રો, આ છે તો જાનવાળો ટેકરો છે, રતનમહાલમાં આવેલો. દેવ કુંવારાની જાન અહીંયા રોકાઈ હતી. તો આ વિડીયો આપણને કેવો લાગ્યો તે જરૂર કોમેન્ટ કરીને જણાવશો. મળીએ ટૂંક સમયમાં નવા વિડીયો.